હેલો દોસ્તો, કેમ છો? મજામાં? બધા દોસ્તોને જય જોહાર, જય આદિવાસી. હા કે દોસ્તો, આજે લાઈવ આવવાનું સુપર ડુપર રીઝન છે કે આપણા વિક્કેભાઈ એક સરસ મજાનું ધમાકેદાર ટાઇટલ આવી ગયું છે રાજા રફતાર યુટ્યુબ ચેનલની અંદર. કેમ કે વિક્કેભાઈનું એક સોંગ આવ્યું કેસુડો, જે એમની પોતાની યુટ્યુબ ચેનલ ઉપર આવ્યું. એ સોંગ પછી આ સોંગ આવ્યું છે રાજા રફતાર યુટ્યુબ ચેનલ ઉપર દોસ્તો. ટાઇટલ છે દાદા, સિંગર છે VK Bhuriya and Divya Damor. Recording થઈ છે જોહાર સ્ટુડિયો મણા ડુંગરની અંદર. મ્યુઝિક આપ્યું છે ભાવેશ સોલંકીએ અને મિક્સિંગ કર્યું છે રાજા રફતારે. તો જે પણ મિત્રએ હજુ આ વિક્કીભાઈનું સોંગ સાંભળ્યું ન હોય દોસ્તો, ફટાફટ જઈ અને રાજા રફતાર યુટ્યુબ ચેનલને સર્ચ મારી યુટ્યુબની અંદર જઈ અને આ વિક્કીભાઈનું સોંગ સાંભળી લો, કેમ કે બહુ સરસ મજાનું દોસ્તો ધમાકેદાર સોંગ છે દોસ્તો. મેં દોસ્તો ફાઇનલી સોંગ સાંભળી લીધું છે. તો જે પણ મિત્રએ જો સોંગ ન સાંભળ્યું હોય આપણા વિક્કીભાઈનું, તો દોસ્તો ફાઇનલી દોસ્તો વિક્કીભાઈનું સોંગ સાંભળી લેજો. એક નંબર દોસ્તો હટકે સોંગ બન્યું છે દોસ્તો, કેમ કે આપણા રાજાભાઈ બહુ મહેનત કરે છે, આપણા વિક્કીભાઈ પણ ઘણી મહેનત કરે છે દોસ્તો. આપણા વિક્કીભાઈને બી સપોર્ટ કરજો, આપણા રાજાભાઈને બી સપોર્ટ કરજો દોસ્તો, અને જે દિવ્યાબેન છે એને બી સપોર્ટ કરજો દોસ્તો, કેમ કે બહુ સરસ મજાનું ધમાકેદાર એમને જે ટાઇટલ બનાવ્યું છે, બહુ સારું ટાઇટલ બનાવ્યું છે દોસ્તો. કેમ કે દોસ્તો આજે દોસ્તો ફાઇનલી સોંગ દોસ્તો 20 તારીખે અપલોડ થઈ ગયું છે, તો બહુ સરસ મજાનું દોસ્તો સોંગ બન્યું છે. તો દોસ્તો વિક્કીભાઈનું સોંગ છે અને ઘણા ટાઈમ પછી રાજા રફતાર યુટ્યુબ ચેનલની અંદર વિક્કીભાઈનું સોંગ આવ્યું છે દોસ્તો, એ પણ દાદા. તો કંઈક દાદા જેવું હટકે સોંગ હશે, એટીટ્યૂડ સોંગ પણ દોસ્તો બહુ સરસ મજાનું થોડું ટીમલી સોંગ છે દોસ્તો, અડધો કલાકની ટીમલી છે. તો જે પણ મિત્રએ જો સોંગ સાંભળ્યું ના હોય દોસ્તો, સોંગ તમને સારું લાગે તો ડીજેમાં પણ વગાડજો. ડીજેવાળા જે મિત્રો છે આપણા વિક્કીભાઈનું સોંગ. તો દોસ્તો ફાઇનલ દોસ્તો સોંગ અપલોડ થઈ ગયું છે દાદા, સિંગર છે VK Bhuriya અને દિવ્યા ડામોર. તો ઘણા ટાઈમ પછી વિક્કીભાઈનું ટાઇટલ રાજાભાઈની યુટ્યુબ ચેનલ ઉપર આવ્યું છે. તો દોસ્તો ફાઇનલી દોસ્તો એમની જે રફતાર યુટ્યુબ ચેનલ છે, રાજા રફતાર યુટ્યુબ ચેનલ, તમે સબસ્ક્રાઈબ લાઈક કરવાનું દોસ્તો બિલકુલ બી ના ભૂલતા અને એમને સપોર્ટ કરજો. ચલો બાય દોસ્તો, હવે મળશું દોસ્તો નેક્સ્ટ વિડીયોની અંદર.